નમસ્કાર મિત્રો, રાજ્યમાં આગામી 4 દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે 5 ઓગસ્ટ સુધીમાં દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો સહિત સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદના પગલે ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, ભરૂચ, નર્મદા, ભાવનગર જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ કરવામાં આવ્યું છે. કચ્છ, બનાસકાંઠા, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આજે ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોમાં ભારે વરસાદના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદનો માહોલ રહેશે. 2 ઓગસ્ટની આગાહી મુજબ રાજ્યમાં આગામી 4 દિવસ દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ કરવામાં આવી છે. ત્યારે આ દિવસે સુરત, નવસારી અને વલસાડમાં જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોમાં ભારેથી અતિભારે વરસાદના પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે બનાસકાંઠા, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ જિલ્લાઓમાં ભારે વરસાદના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય 25 જેટલા જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા વોર્નિંગ જાહેર કરવામાં આવી છે. 3 ઓગસ્ટની આગાહી મુજબ આ દિવસે રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો સહિત ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધુ વરસાદનું જોર રહેતા ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, નર્મદા, છોટાઉદેપુર અને સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાઓમાં ધોધમાર વરસાદના પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે અમરેલી, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, પંચમહાલ, સાબરકાંઠા, બનાસકાંઠા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સિવાય કચ્છ, પાટણ, મહેસાણા, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બોટાદ, જૂનાગઢ, ખેડા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ જિલ્લાઓમાં વોર્નિંગ જાહેર કરવામાં આવી છે. 4 ઓગસ્ટના આગાહી મુજબ આ દિવસે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે કચ્છ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય 22 જિલ્લાઓમાં હળવાથી મધ્યમ માહોલના પગલે હવામાન વિભાગે વોર્નિંગ જાહેર કરવામાં આવી છે.
5 ઓગસ્ટના આગાહી મુજબ રાજ્યમાં 5 ઓગસ્ટે વરસાદનું જોર ઘટતું જોવા મળશે, જેમાં માત્ર નવસારી અને વલસાડ જિલ્લાઓમાં ભારે વરસાદના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાયના 31 જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ નહિવત રહેશે. રાજ્યમાં ગત 24 કલાકમાં 169 તાલુકામાં મેઘમહેર થઈ છે. આજે પણ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ છે, હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. જ્યારે ગત 24 કલાકમાં 20 તાલુકામાં 3થી 5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, જેમાં પાટણમાં 5 ઇંચ, સરસ્વતીમાં 4.5 ઇંચ, અબડાસામાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે. આજે રાજ્યમાં મેઘરાજાએ પોરો ખાધો હોય તેમ અમુક ભાગોમાં વરસાદી ઝાપટા વરસ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ આવતીકાલે રાજ્યમાં તમામ જિલ્લાઓમાં હળવો વરસાદ પડશે, જ્યારે 2 ઓગસ્ટની દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકશે. ગુજરાત રાજ્યના આ ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં 536 મીમી વરસાદ થયો છે, જે વાર્ષિક સરેરાશ વરસાદના 60% જેટલો છે. આજે સવારે 6 વાગ્યા સુધીમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં અધિકૃત ડેટા અનુસાર રાજ્યમાં તમામ 551 તાલુકામાં વરસાદ નોંધાયો છે. કચ્છમાં સૌથી વધુ 84% રકમ મળી છે, ત્યારબાદ 75% સૌરાષ્ટ્રમાં છે અને 69% દક્ષિણ ગુજરાતમાં છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં અનુક્રમે મોસમી વરસાદ 42% અને 43% વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લામાં આ સિઝનમાં સૌથી વધુ 1537 મીમી, ત્યારબાદ નવસારીમાં 1504 મીમી અને જૂનાગઢમાં 1214 મીમી વરસાદ નોંધાયો છે. જે તાલુકાઓમાં કુલ 1000 મીમી એટલે કે 39 ઇંચથી વધુ વરસાદ થયો છે તેમાં દ્વારકા, કલ્યાણપુર, ખંભાળિયા, પોરબંદર, જૂનાગઢ, કેશોદ, માળિયા હાટીના, માણાવદર, મેંદરડા, વંથલી, વિસાવદર, વાલોડ, વ્યારા, બોરડોલી, કામરેજ, મહુવા, પલસાણા, સુરત, ઉમરપાડા, ચીખલી, ગણદેવી, જલાલપોર, ખેરગામ, નવસારી, વાંસદા, ધરમપુર, કપરાડા, પારડી, વલસાડ, વાપીનો સમાવેશ થાય છે. ગુજરાતમાં 3 જિલ્લાઓમાં અત્યાર સુધીમાં 100%થી વધુ વરસાદ નોંધાયો છે. દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં સિઝનનો અત્યાર સુધીમાં 100%થી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે, તો આ 4 જિલ્લાઓમાં 76થી 100% પડ્યો છે. 10 જિલ્લાઓમાં અત્યાર સુધીમાં 51થી 75% સુધી વરસાદ પડ્યો છે, જ્યારે 16 જિલ્લાઓમાં અત્યાર સુધીમાં 26થી 50% સુધી વરસાદ નોંધાયો છે.